નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસને ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પાણીમાં ચપટી હળદર ભેળવીને આ પાણીમાં તુલસીને ચઢાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટી બાબતોમાં ખોટો સમય બરબાદ નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુને પીળું વસ્ત્ર ચડાવવું જોઈએ અથવા કોઈ વૃદ્ધ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરનું વાસી ભોજન કોઈને પણ ખાવા માટે આપવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોભામણી સ્કીમોમાં પૈસા રોકવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને એક તાંબાના લોટામાં પાણી ભરી પનિયારે અથવા ઘરના મંદિરમાં કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વ્યવહાર કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે ચણાની દાળમાંથી બનેલી વાનગી, ફરસાણ કે મિષ્ટાન કે કંઈ પણ હોય, પણ એ વસ્તુ આજે તમારે કોઈ ગરીબને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ભંગાર જેવી વસ્તુ ખરીદવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કેસરનું તિલક અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે કોઈ પણ કામમાં લાલચ કરવી નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લીલો ચારો ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા ખોટા સાધુઓની સંગત બિલકુલ કરતા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ પીળા કપડામાં બાંધી અને શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાઓ શરૂ કરવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે માતા પિતા અને ઘરમાં જો બીજા વડીલ હોય તો તેમની સેવા કરવી જોઈએ. એમનું કોઈ કામ અધૂરું હોય તો એ પૂરું કરવામાં મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્ત્વના કામમાં બિલકુલ પણ બેદરકારી રાખતા નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે દૂધમાં કેસર અથવા હળદર ભેળવી ને એ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ.
ભગવાનને પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વડીલો તરફથી જે મિલકત તમને વારસામાં મળી હોય એ મિલકત વેચવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના કરેલા ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ કારણ વગર કોઈ પર ગુસ્સો કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ છે ને આજે ગુરુવાર છે તો પીળા ફૂલની માળા ચડાવી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ અને ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.